શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળશું કારતક માસના શુક્લ પક્ષની ચૌદસની તિથિ એટલે વૈકુંઠ ચતુર્દશી. આ દિવસે ભગવાન શ્રી નારાયણ અને ભગવાન મહાદેવની કૃપા પ્રાપ્ત કરવાનો શુભ અવસર છે, શુભ દિવસ છે અને શુભ તિથિ છે. આજે હર અને હરિની પૂજા કરવાથી વૈકુંઠ ધામની પ્રાપ્તિ થાય છે. કાર્તિક માસના શુક્લ પક્ષની ચતુર્દશી એટલા માટે જ વૈકુંઠ ચતુર્દશીના નામે પ્રખ્યાત છે. આજે આપણે આ વિડીયોમાં જાણીશું વૈકુંઠ ચતુર્દશીના નિશિતાકાલ પૂજા મુહૂર્ત વિશે, વ્રતકથા મહિમા અને આજનો ખાસ ઉપાય. જો આપના વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. મિત્રો, કાર્તિક માસના શુક્લ પક્ષની ચતુર્દશી હિન્દુ ધર્મમાં વૈકુંઠ ચતુર્દશીનું ઘણું મહત્વ છે. આ દિવસે એવું કહેવાય છે કે ભગવાન વિષ્ણુ અને ભગવાન મહાદેવની આરાધના એક સાથે કરાય છે. માન્યતા છે કે જે વ્યક્તિ ભગવાન શિવ અને ભગવાન વિષ્ણુની વિધિ વિધાનથી પૂજા કરે છે તે મોક્ષનો અધિકારી બની જાય છે. જીવનના બધા પ્રકારના કષ્ટો દૂર થાય છે. આ દિવસે પૂજા અર્ચના કરનાર વ્યક્તિની કુંડળીમાં જો ગ્રહોનો દુષ્પ્રભાવ હોય, દોષ હોય, તે પણ દૂર થાય છે. આવો આપણે જાણી લઈએ વૈકુંઠ ચતુર્દશીના દિવસે પૂજાનું મુહૂર્ત. આમ તો વૈકુંઠ ચતુર્દશીના દિવસે ભગવાન નારાયણ અને ભગવાન શિવજીની પૂજા આખો દિવસમાં ગમે ત્યારે થઈ શકે છે, પરંતુ રાત્રિએ નિશિતા કાલની પૂજાનું ઘણું મહત્વ છે. તે પૂજાનું મુહૂર્ત છે રાત્રિના લગભગ 11:30થી લઈને 12:30 સુધી. આ અવધિમાં જો ભગવાનની પૂજા કરવામાં આવે તો બે ગણું ફળ પ્રાપ્ત થાય છે. હવે જાણી લઈએ વૈકુંઠ ચતુર્દશીની પૂજા વિધિ. જે ભક્તો વૈકુંઠ ચતુર્દશીનું વ્રત કરવા માંગે છે અથવા જેઓ માત્ર પૂજન કરવા માંગે છે તેઓ પણ સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને સાફ વસ્ત્ર ધારણ કરે. ત્યારબાદ પૂજા સ્થળ પાસે એક બાજોઠ ઢાળવો, તેની ઉપર લાલ કે પીળું વસ્ત્ર પાથરવું. ભગવાન મહાદેવ અને ભગવાન વિષ્ણુના ફોટાને કે પછી મૂર્તિને સ્થાપિત કરી શકાય છે. નાનકડું અંગૂઠા જેવડું શિવલિંગ હોય તો તેને પણ સ્થાપિત કરી શકાય છે. ત્યારબાદ ઘીનો dipak પ્રગટાવવો, વ્રતનો સંકલ્પ કરવો કે વ્રત કેવી રીતે કરવા માંગે છે. ત્યારબાદ ભગવાન વિષ્ણુને કમલ પુષ્પ અર્પિત કરવા, ભગવાન શિવજીને બિલ્વપત્ર અથવા કોઈ પણ પુષ્પ અર્પિત કરી શકાય છે.
ત્યારબાદ ભગવાન વિષ્ણુનો 108 વાર મંત્ર અને ભગવાન મહાદેવનો 108 વાર મંત્ર જાપ કરવો, એટલે કે એક માળા કરવી, જે આપણને ઈષ્ટ હોય, જે મંત્ર આપણને રોજ કરતા હોય, ફાવતો હોય એ રીતે. ત્યારબાદ વૈકુંઠ ચતુર્દશીની વ્રતકથા સાંભળવી, આરતી કરવી અને ભૂલચૂક ક્ષમા માંગવી. આ રીતે વ્રત પૂર્ણ થાય છે. આ વૈકુંઠ ચતુર્દશીના દિવસે પિતૃ તર્પણ કરવું પણ શુભ મનાય છે. વૈકુંઠ ચતુર્દશીના દિવસે જો પિતૃ તર્પણ કરવામાં આવે તો પિતૃઓને મોક્ષ પ્રાપ્ત થાય છે, વૈકુંઠ ધામની પ્રાપ્તિ થાય છે અને તેમના આશીર્વાદથી આપણને પણ સુખ પ્રાપ્ત થાય છે. ચતુર્દશીના દિવસે પૂર્વાભિમુખ બેસીને ભગવાન શ્રી હરિ અને શિવજીનું પૂજન કરવું શુભ મનાય છે. આ દિવસે આમ જોઈએ તો ભગવાન મહાદેવ અને શ્રી હરિ નારાયણની પૂજા જે રીતે આપણે કરતા હોય, જેમ કે એકાદશીમાં ભગવાન શ્રી હરિની પૂજા કરીએ છીએ અને પ્રદોષકાળમાં કે પૂર્ણિમાના દિવસે, અમાવસ્યાના દિવસે ભગવાન મહાદેવની જે રીતે પૂજા કરીએ છીએ, ગંગાજલ છે, સાદું જલ છે, પુષ્પ છે, દૂધ, શર્કરા, દહીં, કેસર, ઇત્ર આદિથી અભિષેક કરાય છે, એ રીતે પૂજા કરાય છે. આ રીતે પૂજા કરવાથી જીવનના કષ્ટ સમાપ્ત થાય છે, સુખ સમૃદ્ધિ, આરોગ્ય, સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. વૈકુંઠ ચતુર્દશીના દિવસે આ ચતુર્દશીના મહિમાને દર્શાવતી કથા પણ સાંભળવી જોઈએ, જેમાં અલગ અલગ 3 કથા કહેવામાં આવી છે. જે કથાને સાંભળવાથી 14,000 પાપ કર્મ દોષ મટે છે તેવી માન્યતા છે. આવો આપણે સાંભળીએ વૈકુંઠ ચતુર્દશીની વ્રત કથા. બોલો ભગવાન શ્રી લક્ષ્મીનારાયણ દેવની જય, બોલો શિવ પાર્વતીની જય. વૈકુંઠ ચતુર્દશીની કથા અનુસાર એકવાર નારદજી પૃથ્વીલોક ઉપર ભ્રમણ કરતા કરતા વૈકુંઠ લોકમાં પહોંચ્યા, જ્યાં ભગવાન નારાયણ શેષ શૈયા ઉપર બિરાજમાન હતા. ત્યાં આદરપૂર્વક જઈને પ્રણામ કરીને નારદજીએ પ્રભુને પૂછ્યું. નારદજી કહે છે, હે પ્રભુ, આપ આપનું નામ કૃપા નિધાન બતાવો છો. આપના જે પ્રિય ભક્તો છે તે તરી જાય છે તે વાત સાચી છે. આપનું નામ સ્મરણ કરવા માત્રથી જ તેમના સર્વે પાપ દોષ નષ્ટ થાય છે અને તેઓ વૈકુંઠ ધામને પ્રાપ્ત કરે છે. પરંતુ સામાન્ય રીતે અમુક નર નારી વૈકુંઠ ધામ પ્રાપ્ત કરવામાં અસમર્થ રહે છે, વંચિત થઈ જાય છે. તો મને કોઈ એવો સરળ માર્ગ બતાવો જેથી સામાન્ય ભક્તગણ પણ મુક્તિ પ્રાપ્ત કરી શકે, વૈકુંઠ ધામની પ્રાપ્તિ કરી શકે. આ સાંભળીને ભગવાન શ્રી હરિનારાયણ નારદજીને કહે છે, હે નારદ, મારી વાત સાંભળો. કારતક માસના શુક્લ પક્ષની ચતુર્દશીના દિવસે જે નર નારી વ્રત રાખશે, તેનું પાલન કરશે, શ્રદ્ધાપૂર્વક મારી અર્થાત ભગવાન શ્રી નારાયણની પૂજા અર્ચના કરશે, તેના માટે સ્વર્ગના દ્વાર ખુલશે.
ત્યારબાદ ભગવાન શ્રી હરિ વિષ્ણુએ પોતાના પાર્ષદ જય વિજયને બોલાવીને કહ્યું કે કારતક માસના શુક્લ પક્ષની ચતુર્દશીના દિવસે સ્વર્ગના દ્વાર ખુલ્લા રાખજો. ભગવાન શ્રી હરિ વિષ્ણુના કહેવાથી સ્વર્ગના દ્વાર આજે ખુલ્લા રહે છે. તમામ ભક્ત ભગવાનનું નામ સ્મરણ જે કરે છે અને જેઓ શરીર છોડે છે તે વૈકુંઠ ધામની પ્રાપ્તિ કરે છે. આવો મહિમા છે આજના દિવસનો. બોલો ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણની જય. હવે આપણે સાંભળીએ બીજી કથા. પૌરાણિક માન્યતા અનુસાર વૈકુંઠ ચતુર્દશીના દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુએ દેવાધિદેવ મહાદેવનું પૂજન કર્યું હતું. ભગવાન શ્રી હરિએ કાશીમાં જઈને મણિકર્ણિકા ઘાટ પર સ્નાન કર્યું અને 1000 સ્વર્ણ કમલ પુષ્પોથી ભગવાન વિશ્વનાથની પૂજાનો સંકલ્પ કર્યો. અભિષેક બાદ જ્યારે પૂજન કરવાનું શરૂ કર્યું ત્યારે શિવજીએ પ્રભુ શ્રી નારાયણની ભક્તિની પરીક્ષા કરવાના ઉદ્દેશ્યથી 1000 કમળમાંથી એક કમળ ઓછું કરી દીધું. ભગવાન શ્રી હરિ પૂજન કરતા રહ્યા. જ્યારે ખબર પડી કે એક કમળ પુષ્પ ઓછું છે ત્યારે ભગવાન શ્રી નારાયણનું એક નામ છે કમલનયન. આ જાણીને પ્રભુએ પોતાની એક આંખ કાઢીને ભગવાન મહાદેવના શિવલિંગ ઉપર અર્પિત કરી દીધી. ભગવાન મહાદેવ ભગવાન શ્રી હરિની આવી ભક્તિ જોઈને પ્રસન્ન થયા અને પ્રગટ થઈને બોલ્યા, હે નારાયણ, તમારા સમાન સંસારમાં બીજો કોઈ મારો ભક્ત નથી. આજે કારતક માસની શુક્લ પક્ષની ચતુર્દશી છે. વૈકુંઠ ચતુર્દશી કહેવાશે. આજના દિવસે વ્રતપૂર્વક જે આપની પૂજા કરશે, મારી પૂજા અર્થાત શિવજીની પૂજા કરશે, તેને વૈકુંઠ ધામની પ્રાપ્તિ થશે. ભગવાન શિવજીએ આ રીતે વૈકુંઠ ચતુર્દશીના દિવસે કરોડો સૂર્ય સમાન કાંતિવાળા સુદર્શન ચક્ર શ્રી નારાયણને ભેટ આપ્યું, ભગવાન વિષ્ણુને પ્રદાન કર્યું. આ દિવસ એટલો શુભ છે કે ભગવાન મહાદેવે પણ આજે વરદાન આપ્યું કે આજે સ્વર્ગના દ્વાર ખુલ્લા રહેશે. મૃત્યુલોકમાં રહેવાવાળા કોઈ પણ વ્યક્તિ આ દિવસે વ્રત પૂજા કરીને વૈકુંઠ ધામની પ્રાપ્તિ કરી શકશે. આમ ભગવાન વિષ્ણુએ અને ભગવાન મહાદેવે એવું વરદાન આપ્યું કે આજે સ્વર્ગના દ્વાર, વૈકુંઠ લોકના દ્વાર ખુલ્લા રહેશે મનુષ્ય લોક માટે. બોલો ભગવાન શક્તિપતિ મહાદેવની જય. હવે આપણે વૈકુંઠ ચતુર્દશીની ત્રીજી કથા પણ સાંભળીએ. ધનેશ્વર નામના એક બ્રાહ્મણ હતા. તે પોતાના કર્મકાંડ દ્વારા ઘણું ધન કમાતા હતા અને પાપ કર્મથી પણ જોડાયેલા રહેતા હતા. ગોદાવરી નદીમાં સ્નાન કરવા ગયા ત્યારે વૈકુંઠ ચતુર્દશી હતી. ઘણા ભક્તજન આ દિવસે પૂજા અર્ચના કરીને ગોદાવરી ઘાટ પાસે આવ્યા.
એ ભીડમાં ધનેશ્વર બ્રાહ્મણ પણ હતા. આ પ્રકારે શ્રદ્ધાળુના સ્પર્શને કારણે ધનેશ્વર બ્રાહ્મણના પાપ નષ્ટ થયા અને તેનું અમુક સમય પછી મૃત્યુ થયું. યમરાજ તેમને નરકના દ્વાર સુધી લઈ ગયા. ત્યારે ભગવાન વિષ્ણુ પોતાના દૂતોને મોકલે છે. યમરાજ પાસે આવીને દૂત કહે છે કે આ બ્રાહ્મણના પાપ ધોવાઈ ગયા છે, કારણ કે વૈકુંઠ ચતુર્દશીના દિવસે તેમણે ગોદાવરીમાં સ્નાન કર્યું છે અને શ્રદ્ધાળુનો સ્પર્શ પણ થયો છે, માટે સર્વ રીતે નિર્મળ બન્યા છે. માટે આ બ્રાહ્મણ વૈકુંઠ ધામને પ્રાપ્તિ કરી શકશે. ત્યારે ધનેશ્વરને વૈકુંઠ ધામની પ્રાપ્તિ થઈ. આ રીતે કારતક માસના શુક્લ પક્ષની ચતુર્દશીની વ્રત કથા મહિમા કહેવામાં આવી છે કે જે ભક્તો કારતક માસની શુક્લ પક્ષની ચતુર્દશીના દિવસે માત્ર પવિત્ર નદીમાં સ્નાન કરે છે તેને પણ વૈકુંઠ ધામની પ્રાપ્તિ થાય છે. આવો મહિમા છે આજનો દિવસ. બોલો ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણની જય. તો મિત્રો, આપણે સાંભળી વૈકુંઠ ચતુર્દશીની વ્રતકથા મહિમા પૂજન વિધિ. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. આજના દિવસે હર અને હરિનો મંત્ર જપાય છે. ભગવાન શ્રી નારાયણનો મંત્ર છે. ઓમ નારાયણાય વિદ્મહે વાસુદેવાય ધીમહિ તન્નો વિષ્ણુ પ્રચોદયાત. આ ઉપરાંત ભગવાન મહાદેવનો મંત્ર છે. ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્રઃ પ્રચોદયાત. બોલો ભગવાન હર અને હરિની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.